નમસ્કાર, આકાશવાણી સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે ગુજરાતના અઢાર સહિત દેશના એકસો ત્રણ અમૃત ભારત રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કરશે. પાકિસ્તાનના આતંકવાદનો વૈશ્વિક સ્તરે પર્દાફાશ કરવા માટે આજથી ભારતના અભિયાનનો આરંભ. ડેનમાર્ક સાથે ભારતના વ્યાવસાયિક સંબંધો વધુ મજબૂત બનાવવા બંને દેશો વચ્ચે ચર્ચા. ઓલા ઉબર જેવી એપ આધારિત ટેક્સી સેવા માટે મહારાષ્ટ્ર સરકારે નવી નીતિ જાહેર કરી. આઈપીએલમાં પ્લે ઓફમાં પહોંચનારી મુંબઈ ઇન્ડિયન્સ ચોથી ટીમ બની. આજે ગુજરાત ટાઇટન્સ અને લખનૌ જાયન્ટ્સ વચ્ચે મેચ. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી શ્રી narendra modi આજે રાજસ્થાનમાં બિકાનેરની મુલાકાત લેશે, જ્યાંથી તેઓ છવ્વીસ હજાર કરોડ રૂપિયાથી વધુની વિવિધ વિકાસ પરિયોજનાઓનું ખાતમુહૂર્ત ઉદ્ઘાટન કરશે. આ પરિયોજનાઓમાં રેલવે, રોડવેઝ, પાવર, વોટર અને રિન્યુએબલ એનર્જી ક્ષેત્રોનો સમાવેશ થાય છે. તેમની મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી અઢાર રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના છ્યાસી જિલ્લાઓમાં એકસો ત્રણ પુનર્વિકસિત અમૃત સ્ટેશનોનું પણ ઉદ્ઘાટન કરશે, જેમાં ગુજરાતના જામનગર, સુરેન્દ્રનગર સહિત અઢાર સ્ટેશનોનો સમાવેશ થાય છે. આ સાથે જ ઓગણીસ સ્ટેશનો ઉત્તર પ્રદેશના વિવિધ ભાગોમાં સ્થિત છે અને મુસાફરો માટે મુસાફરોને આધુનિક સુવિધાઓ પ્રદાન કરવા માટે આ સ્ટેશનો સંપૂર્ણપણે તૈયાર છે. આ કાર્યક્રમ અંગે અમારા સંવાદદાતા વધુ વિગતો આપી રહ્યા છે.
इन सभी स्टेशनों को अमृत भारत स्टेशन योजना के तहत एक हजार एक सौ करोड़ रुपए से अधिक की राशि से विकसित किया गया है। इनमें से उन्नीस अमृत स्टेशन उत्तर प्रदेश में, अठारह gujarat में, पंद्रह महाराष्ट्र में, नौ तमिलनाडु में, छह मध्य प्रदेश में और पांच पांच छत्तीसगढ़ और कर्नाटक में स्थित हैं। इन पुनर्विकसित अमृत स्टेशनों में सांस्कृतिक विरासत के साथ साथ आधुनिक बुनियादी ढांचा और यात्रियों के लिए बेहतर सुविधाएं हैं, ताकि उन्हें आरामदायक यात्रा का अनुभव हो सके। ये सुविधाएं दिव्यांगजनों के जरूरतों के अनुकूल तैयार की गई हैं। इस योजना के तहत स्टेशनों को अधिक स्वच्छ, अधिक आरामदायक और सुगम बनाने का लक्ष्य है। बीकानेर से आकाशवाणी समाचार के लिए आनंद कुमार।
રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ પુનઃવિકાસ માટે તેરસોથી વધુ રેલવે સ્ટેશનોની ઓળખ કરવામાં આવી છે. ગઈકાલે બિકાનેર ખાતે પુનર્વિકસિત દેશના અમૃત સ્ટેશનની મુલાકાત દરમિયાન પત્રકારો સાથે વાતચીત કરતા કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું હતું કે આ વિસ્તારના સ્થાનિક સાંસ્કૃતિક વારસા અને સ્થાપત્યને સમાવતા દેશના અનેક સ્ટેશનોનો વિકાસ કરવામાં આવ્યો છે. શ્રી વૈષ્ણવે જણાવ્યું હતું કે આગામી આઠ મહિનામાં વધુ સો અમૃત સ્ટેશનો તૈયાર થઈ જશે અને બે હજાર સત્યાવીસ સુધીમાં આવા લગભગ પાંચસો સ્ટેશનોનો પુનર્વિકાસ પણ પૂર્ણ થઈ જશે.
ભારતે પાકિસ્તાન દ્વારા પોષવામાં આવી રહેલા આતંકવાદનો વધુ પર્દાફાશ કરવા માટે પોતાનું આક્રમક વૈશ્વિક અભિયાન શરૂ કર્યું છે. બે સર્વપક્ષીય પ્રતિનિધિમંડળ ગઈકાલે નવ દેશો માટે રવાના થયા હતા. જેડીયુના સાંસદ સંજય કુમાર ઝાના નેતૃત્વમાં સર્વપક્ષીય પ્રતિનિધિમંડળ ઓપરેશન સિંદૂર પર ભારતના રાજદ્વારી સંપર્કના ભાગરૂપે ઇન્ડોનેશિયા, મલેશિયા, દક્ષિણ કોરિયા, જાપાન અને સિંગાપોરના પાંચ દેશના પ્રવાસ માટે રવાના થયું હતું. શિવસેનાના સાંસદ શ્રીકાંત શિંદેના નેતૃત્વમાં અન્ય એક પ્રતિનિધિમંડળે પણ યુએઈ, લાઇબેરિયા, કોંગો અને સિયેરા લિયોનની મુલાકાત લીધી હતી, જેથી નવી દિલ્હી તેના તમામ સ્વરૂપોમાં આતંકવાદ સામે લડવાના સંકલ્પની પુષ્ટિ કરી શકે. વિદેશ સચિવ વિક્રમ મિશ્રી વિદેશ પ્રવાસે જનારા વિવિધ પ્રતિનિધિમંડળને માહિતગાર કરશે. ગઈકાલે બે પ્રતિનિધિમંડળ વિવિધ દેશના પ્રવાસે રવાના થયું હતું, જ્યારે આજે અન્ય પ્રતિનિધિમંડળ પણ રવાના થશે. પ્રધાનમંત્રી narendra modi આગામી પચીસ મે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના લોકો સમક્ષ પોતાના વિચાર રજૂ કરશે. આ માસિક રેડિયો કાર્યક્રમની એકસો બાવીસમી કડી હશે. લોકો પોતાના વિચાર અને મંતવ્ય ટોલ ફ્રી નંબર એક આઠ શૂન્ય શૂન્ય એક એક સાત આઠ શૂન્ય શૂન્ય, narendra modi એપ્લિકેશન અથવા my GOV open ફોરમના માધ્યમથી પણ મોકલી શકે છે. ત્રેવીસ મે સુધી મંતવ્યો અને વિચાર સ્વીકારવામાં આવશે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે ગઈકાલે કોપનહેગનમાં ડેનમાર્કના ઉદ્યોગ, વેપાર અને નાણાકીય બાબતોના મંત્રી મોર્ટેન બોડસ્કોવ સાથે મુલાકાત કરી હતી. તેમણે સહકારના વર્તમાન ક્ષેત્રોને વધુ ગાઢ બનાવવા અને નવી તકો અંગે ચર્ચા કરી હતી. વિદેશ મંત્રીએ ડેનમાર્કના સ્પીકર સોરેન ગેડને પણ મળ્યા હતા. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં ડોક્ટર જયશંકરે આતંકવાદ અંગે ભારતને ડેનમાર્કે આપેલા સહયોગની પ્રશંસા પણ કરી હતી. ઉત્તરાખંડ ફરી એકવાર હવામાનમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. ગઈકાલ સાંજથી મોડી રાત સુધી રાજ્યના ઘણા ભાગોમાં હળવોથી મધ્યમ વરસાદ પડ્યો. ઉત્તરકાશી જિલ્લાના બારકોટ વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો, જો કે કોઈ નુકસાન નથી થયું. આ દરમિયાન હવામાન વિભાગે આજે રાજ્યના વિવિધ ભાગોમાં ગાજવીજ સાથે વીજળી સાથે હળવો વરસાદ પડવાની આગાહી કરી છે. આ વિભાગના જણાવ્યા અનુસાર આગામી થોડા દિવસો સુધી હળવાથી મધ્યમ વરસાદના જે આ દોર છે તે યથાવત રહેશે. આ બદલાતા હવામાન છતાં ચારધામ યાત્રા પર કોઈ અસર થતી નથી. બધા યાત્રા માર્ગો ખુલ્લા છે અને યાત્રા સરળતાથી ચાલી રહી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીડીને follow કરશો. મહારાષ્ટ્ર સરકારે ઓલા અને ઉબર જેવી એપ આધારિત કેબ સેવાઓ માટેની નીતિને જાહેર કરી છે. આ નીતિમાં ભાડા, ડ્રાઈવર તાલીમ, ઈવી અપનાવના તેમજ રદ કરવા બદલ નાણાકીય દંડ માટેના નિયમો રજૂ કરવામાં આવ્યા છે. મંગળવારે જારી કરાયેલા અને રાજ્ય મંત્રીમંડળ દ્વારા મંજૂર કરાયેલા એક સરકારી ઠરાવમાં રાઇડર્સ અને ડ્રાઈવરો બંને માટે વ્યાજબી પ્રથાઓ અને સરળ અનુભવ સુનિશ્ચિત કરવાના હેતુથી નિયમનકારી માળખાની રૂપરેખા અપનાવવામાં આવી છે.
આઈપીએલ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં મુંબઈ ઇન્ડિયન્સે ગઈકાલે રાત્રે મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં દિલ્હી કેપિટલ્સને ઓગણસાઠ રનથી હરાવીને પ્લે ઓફમાં પહોંચનારી ચોથી અને અંતિમ ટીમ બની હતી. જ્યારે આઈપીએલ બે હજાર પચીસમાં દિલ્હી કેપિટલ્સની સફરનો અંત આવ્યો. પ્રથમ બેટિંગ કરવા માટે આમંત્રણ મળ્યા બાદ યજમાન મુંબઈએ નિર્ધારિત વીસ ઓવરમાં પાંચ વિકેટે એકસો એંસી રન બનાવ્યા હતા. દિલ્હીની ટીમ અઢાર પોઈન્ટ બે ઓવરમાં માત્ર એકસો એકવીસ રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. આજે Ahmedabad ના narendra modi સ્ટેડિયમ ખાતે ગુજરાત ટાઇટન્સનો મુકાબલો લખનૌ જાયન્ટ્સ સામે સાંજે સાડા સાત વાગે થશે. સ્ક્વોશમાં ભારતની આકાંક્ષા સાલુંખે આયર્લેન્ડના ડબલિનમાં યોજાનારી આઇરિશ ઓપન બે હજાર પચીસની ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી ગઈ છે. તે આજે રાત્રે અગિયાર વાગ્યે નોર્વેની મેડેલિન હાઇલેન્ડ સામે ટકરાશે. અગાઉ ગઈકાલે રાત્રે પ્રી ક્વાર્ટર ફાઇનલમાં આકાંક્ષાએ આઠમી ક્રમાંકિત ફ્રાન્સની ઇનોરા વિલાર્ડને હરાવી હતી. રશિયામાં ભારતના રાજદૂત વિનયકુમારે મોસ્કોમાં સ્ટ્રેટેજિક કોમ્યુનિકેશન્સ પર આંતરરાષ્ટ્રીય પરિષદને સંબોધિત કરતા દેશના સંદેશાવ્યવહાર ઉદ્યોગની સિદ્ધિઓ વર્ણવી હતી. રાજદૂતે ગઈકાલે માનવ સભ્યતામાં સંદેશાવ્યવહારની ભૂમિકા અને મહત્વ અને આધુનિક ટેકનોલોજી દ્વારા આવેલા પરિવર્તન વિશે વાત કરી. ભારતમાં તાજેતરમાં યોજાયેલી વેવ્સ બે હજાર પચીસ સમિટનો ઉલ્લેખ કરીને તેમણે આજના ડિજિટલ યુગમાં ભારતના સંદેશાવ્યવહાર ઉદ્યોગ વિશે સવિસ્તાર માહિતી આપી હતી. આ પરિષદનું આયોજન જાહેર સંબોધનમાં ક્ષેત્રમાં કન્સલ્ટિંગ કંપનીઓના સંગઠન દ્વારા વિદેશ મંત્રાલય અને રશિયાના આર્થિક વિકાસ મંત્રાલયના સંયુક્ત ઉપક્રમે થયું હતું. રાજદૂત કુમારે બંને દેશોના સંદેશાવ્યવહાર ઉદ્યોગો તેમજ સામગ્રી નિર્માતાઓ, પ્રભાવકો અને વ્યૂહાત્મક સંદેશાવ્યવહાર ઇકોસિસ્ટમમાં સામેલ અન્ય લોકો વચ્ચે વધુ સહયોગ પર ભાર મૂક્યો હતો. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે અનિલ પટેલ.
આજના અખબારોએ અલગ અલગ સમાચારોને હેડલાઇન બનાવી છે. ગુજરાત સમાચારની હેડલાઇન છે, ભારત વિરોધી બિઝનેસ કોરિડોર ચીન, પાક, અફઘાનિસ્તાન એક ધરી પર. સંદેશની હેડલાઇન છે, વક્ફ ઇસ્લામનો અનિવાર્ય હિસ્સો નથી, કેન્દ્ર. આ જ સમાચારને દિવ્ય ભાસ્કરે પ્રથમ પાને પ્રકાશિત કર્યા છે. દિલ્હીથી શ્રીનગર જતા ઇન્ડિગોના વિમાનને ખરાબ હવામાનને કારણે નડેલા અકસ્માતમાં બસો સત્યાવીસ પ્રવાસીના આબાદ બચાવના સમાચારને નવગુજરાત સમયે હેડલાઇન બનાવી છે. તો Times of India, Indian Express અને રાજસ્થાન પત્રિકાએ છત્તીસગઢમાં સત્યાવીસ નક્સલવાદી ઠાર થયા એ સમાચારને મુખ્ય શીર્ષક બનાવ્યું છે. આ ઉપરાંત કૈલાસ માનસરોવર યાત્રા માટે સાડા સાતસો તીર્થયાત્રીઓની પસંદગી, બલુચિસ્તાનમાં આત્મઘાતી બોમ્બ હુમલામાં પાંચના મોત, ગાઝા પર ઇઝરાયેલના હુમલામાં ચોસઠના મોત અને પાકિસ્તાનના ગૃહમંત્રીના ઘરને દેખાવકારોએ આગ ચાંપી જેવા સમાચારને પ્રાથમિકતા આપવામાં આવી છે.
અને અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે ગુજરાતના અઢાર સહિત દેશના એકસો ત્રણ અમૃત ભારત રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કરશે. પાકિસ્તાનના આતંકવાદનો વૈશ્વિક સ્તરે પર્દાફાશ કરવા માટે આજથી ભારતના અભિયાનનો આરંભ. ડેનમાર્ક સાથે ભારતના વ્યાવસાયિક સંબંધો વધુ મજબૂત બનાવવા બંને દેશો વચ્ચે ચર્ચા. ઓલા ઉબર જેવી એપ આધારિત ટેક્સી સેવા માટે મહારાષ્ટ્ર સરકારે નવી નીતિ જાહેર કરી. આઈપીએલમાં પ્લે ઓફમાં પહોંચનારી મુંબઈ ઇન્ડિયન્સ ચોથી ટીમ બની. આજે ગુજરાત ટાઇટન્સ અને લખનૌ જાયન્ટ્સ વચ્ચે મેચ.
આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગીને વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.